માંડવીની જૈન નૂતન પ્રાથમિક શાળામાં 76માં પ્રજાસત્તાક દિન આનબાન શાનથી ઉજવાયો. જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3માં 76મો પ્રજાસત્તાક દિન આનબાન શાનથી ઉત્સાહભેર ઉજવાયો. શાળાના પટાંગણમાં માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશીના પ્રમુખ સ્થાને યોજાયેલ કાર્યક્રમમાં દીકરીના પ્રણામ દેશને નામ કાર્યક્રમ અંતર્ગત શાળાની પૂર્વ વિદ્યાર્થીની અને બાળરોગ નિષ્ણાંત ડોક્ટર વેણુબેન મુકેશભાઈ વાસાણીના હસ્તે ધ્વજવંદન થયું હતું. પ્રારંભમાં શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણી એ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી પ્રસંગનું મહત્વ સમજાવેલું. આ પ્રસંગે વાડીલાલભાઈ દોશી, ડોક્ટર વેણુબેન વાસાણી, રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા અને શાળાની એસએમસીના શિક્ષણવિદ દિનેશભાઈ શાહ વગેરે એ પ્રાસંગિક પ્રવચનમાં દેશની એકતા અને અખંડિતતા જાળવી રાખવા અનુરોધ કરી શાળાની પ્રગતિ બદલ શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણી અને શાળાના સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમમાં જ્ઞાન સેતુ પરીક્ષામાં રાજ્ય કક્ષાએ મેરિટમાં આવનાર શાળાના ચાર વિદ્યાર્થીઓ સર્વશ્રી રક્ષિત શાહ, સાફિલ કોરેજા, અંશ જેપાર અને આયુષ જેપારનું શાળા પરિવાર તરફથી દાતા પુષ્પબેન વેલજીભાઈ જૈન, અગ્રણી રાહુલભાઈ સંઘવી, શાળાના નિવૃત્ત શિક્ષકો રમણીકભાઈ સોની, ચંદનબેન જૈન, પિનાકિનીબેન સંઘવી અને કુંદનબેન ત્રિવેદીના હસ્તે સન્માનિત કર્યા. શાળાના વિદ્યાર્થીઓ રક્ષિત શાહ, મેરાજ ઉઠાર, વૃક્ષ સાધુ અને શિવાય ગોસાઈએ પણ પ્રાસંગિક પ્રવચન કરેલ હતા. શાળાની એસએમસીના પ્રમુખ કુંજલબેન શાહે તેજસ્વી તારલાઓને અભિનંદન પાઠવ્યા. શાળાના બાળકોએ અભિનય સાથે દેશભક્તિના ગીતો રજૂ કર્યા હતા અને સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરેલ, જેના કોરિયોગ્રાફર તરીકે શાળાની શિક્ષિકા વૈશાલીબેન કોટક તથા વિદ્યાર્થીની શમીમ બંબરા એ સેવા આપી હતી અને કોરિયોગ્રાફર શમીમ બેમ્બડા, દિવ્યાબા અને જાગૃતિબાનું પણ સન્માન કરાયું હતું. કાર્યક્રમનું સંચાલન શાળાના ઉત્સાહી શિક્ષિકા દીપાબેન ચૌહાણે કર્યું હતું, જ્યારે શિક્ષક મનુભા જાડેજા એ આભાર દર્શન કર્યું હતું અને શાળાના શિક્ષિકા ભાવિનીબેન વાસાણી, વર્ષાબેન સોમૈયા, પ્રફુલબેન, વિજયાબેન અને સાનિયા કોરેજા કાર્યક્રમમાં સહયોગી બન્યા હતા.